ક્યાં હસાય છે દોસ્ત આમ જ, ક્યાં હસાય છે દોસ્ત આમ જ, ચહેરો છે હસતો પણ એમાંય ઘણા ચહેરા છે. ચહેરો છે હસતો પણ એમાંય ઘણા ચહેરા છે. દેખાતું હાસ્ય હાસ્ય ક્યાં હોય છે? દોસ્તોના હૃદયને છેતરવા માત્ર એક પ્રયાસ. હસતા હસતા આંખોના ખૂણા છલકાતા લાગે જાણે મિત્રોના સહવાસ. હસતા હસતા આંખોના ખૂણા છલકાતા લાગે જાણે મિત્રોના સહવાસ. ને આનંદની છોળોથી છલકાતા, ને આનંદની છોળોથી છલકાતા દેખાતું હાસ્ય હાસ્ય ક્યાં હોય છે? હાસ્ય ક્યાં હોય છે? આમ જ ક્યાં ઓલવેઝ સ્માઇલ રહે છે? બસ એ તો ચહેરા પર એક મહોરું રખાય છે. Himuraja, એ તો ચહેરા પર એક મહોરું રખાય છે. બસ એ તો ચહેરા પર એક મહોરું રખાય છે Himuraja.